હાલો મિત્રો, અમે હવે ઘરેથી હેડ્યા. લગભગ ટાઈમ કેટલો છે એટલે
એક વાગે.
એક વાગ્યો હોય અને અહીંયા આવીને ઘડીક આરામ કરે છે. આપણો બે તો બોકડા ઉપર ઊંઝા અમે, એક ભાઈ ભવ ઊંઝો અને એક પેલો ભાવો ઊંઝો, તમને કળાતો હોય તો. હા, ઊંઘ તો આવે એમ છે ને, મચ્છરિયા મારા બેટા ખાઈ દે છે. આ કેટ સીસી કેમેરો લાગેલો છે ભાઈ. કઈ ચોકડી પડે આ?
લવણ.
લવાણા રોટીલાથી આગળ લવાણા ચોકડી પડે. તે આવીને ઘડીક રાતનો એક વાગ્યો અને આરામ કરે છે ઘડીક. હવે માતાજી લખતા રહેજો બધાને, હેપથી કોમેન્ટ કરજો, જેથી તરત તરત મા ખોડીયાર વરોણા આવી જાય ફટોફટ. અને મારે એક ભાઈ ભેળા થવા આવે છે એટલે હમણાં અહીંયા હું તમને બતાડી. વર્ધનથી ઠાકોર ભળો રાતના લગભગ કેટલા વાગે હમણાં? કેટલા વાગે?
બે વાગે.
બે વાગ્યા ને ભાઈ. મળદનું ફાટી ઓને કહેવરાય હો
કોઈ ફાડ્યું કોઈ ઘંટે નથી ઘરે બૈરી બૈરી ગાળો બોલી છે તમને.
ભાઈ. રાતના આશુ કાકો ને આ ભાઈ ભરધન અમારે ચા પાવા આયા.
આશુ કાકાનો ફોટો લે.
આવી ગયો.
આવી ગયો.
એ લગભગ રાતના દોઢ બે વાગવા આવ્યો છે. અને અમે હું ચીવ ગામ થી આવ્યો, લવાણા ચોકડી બેઠા અને અહીંથી ખાસું સેટું હોય વરોણા,
લવાણા લવાણા. નેવું કિલોમીટર.
નેવું કિલોમીટર લગભગ કાપવાનું છે. અને મારે ભાઈ અમને ચા પાવા આવ્યા છે. ધન્યવાદ દે ભાઈ તમને. અમને.
ના ના, ધન્યવાદ કોઈ ને બૈરે માર્યા ને નીકળી ગયા. મારો જે તો મારો ફેસબુક, આ ફેસબુક.